તો જય માતાજી, મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આજે તમારા ભાઈએ કરી નાખ્યો બ્લોક સ્ટાર્ટ. તો અત્યારના વાગી ગયા છે 8 વાગ્યા ફીટ, અને મેં કીધું લાઈને બ્લોક સ્ટાર્ટ કરી નાખું. તો પછી હું આવ્યો તો આજ ભેંસ ચારવા, તો આપણી ભેંસ ચરે સામે પણ ભેંસ ચરે ને મારા બા એને કે છે ખડ લેવા આવ્યા. મેં કીધું લાઈને મારા બા બાજુ આંટો મારતો, બા ગાયું છે ને ગાયું ભેંસ અરે બા છે, એટલે મેં કીધું બા જઈને કરતા આયા ને ઘડીક ઊભો રહો તો આમ જતી રહે ને પછી જાઉં મારા બા એમની બાજુ. બીજી ગાયું તો અહીં બેઠી શાંતિથી, એ ગાયું નથી બાજતી, પા બે થોડીક એવી છે ને તે બે ગાયું બા છે. મેં કીધું અહીંયા ઘડીક એને કે ઊભો રહો ને એટલે એ ગાયું જતી રહે આમ આગળ ચરવા છે. ચરવાનું તો ઘણું છે અહીં કણે, પણ તોય તે આ કને આવે એટલે મજા ન આવે, ખાલી ખોટી બાજ. બે ભેંસો તો આપણે અહીંયા શાંતિથી ચરે જ છે. અને આપણે જો ઊભા અત્યારની યુ તમે ખાલી જુઓ શાંતિથી. ફ્રેન્ડ આપણે જવી છે સીધા. મેં કીધું લાઈન મારા બા બાજુ આંટો મારતા હોય તો હવે હું જાઉં મારા બા બાજુ શાંતિથી. તો આપણે નીકળી ગયા મારા બા તરફ હાલી નથી આપણે, કેમ કે બાઇક તો છે ને ન કરે ત્યાં બાઇક તરફ. હવે મેં કીધું લાય હવે જાઉં મારા બા બાજુ હાલીને જઉં શાંતિથી. કેમ કે એ મારા ભાઈ બે આવ્યા છે ગાંહડી ચડાવવા, તો થોડાક આઘા છે અહીંથી, આઘા જતા રહે, નકા અહીંયા હતા જ હતા. હું જાઉં મારા બા એમ નીકળી ગયા મારા બા પાસે જવા. મારા બાની ખડ લે મારા ભાઈ બે. આ તો ગાડી છે ને માથે લગભગ આપવા હમણાં આવશે ગાડી લઈને, હજી આયા નથી, પછી હમણાં આવશે લગભગ, મને એવું લાગે આવશે. ખડ જો બધો ડીલો છે, એને કે સારું દેખાશે. જો અત્યારે તો ડીલો થઈ ગયો, ડીલો તે લીલો હતો એ તે પૂરા જેવો થઈ ગયો. તડકો બે દિવસથી પડે છે ને એટલે, કેમ કે 3-4 દી લાગત વરસાદ પડ્યો ફૂલ, એક દાડા એને બંધ રહ્યો, 2 દી લાગત પડ્યો વરસાદ, ફૂલે ફૂલ વરસાદ પડ્યો. પછી મેં કીધું લાઈને હવે જાઉં. આ 2 દી તડકો કાઢ્યો એમાં ભેંસ ચારવા આવ્યો, નકર ભેંસ ચારવા તો હું આવતો નથી. તો ફ્રેન્ડ અહીંયા આવીને જોયું તો અહીંયા મોટો જબર ખાબડો પડી ગયો. પછી મને ખબર પડી, હું અહીં પહેલાં હાલતો તે તો નહોતો ખાડો, અત્યારે તો મોટો જબર ખાડો પડી ગયો, જોઈ શકો છો. પછી હું એને કે સાઈડમાંથી હાલ્યો આવ્યો, પહેલાં નહોતો એ ખાબડો, અત્યારે મોટો જબર ખાબડો પડી ગયો છે. મને તો મેં કીધું આ શું થયું, તો અચાનક જોયો તારે મેં કીધું બ્લોકમાં ને બ્લોકમાં પડ્યો રહ્યો તો ઠોકી આવી. હજી આગળ એક બીજો ખાબડો.
એક નદી વટ્યા હતા, બીજી નદી આવી ગઈ. જોવો છો, આ એક ખાલી એક જગ્યા સામે વટ્યો તો બીજી આવી ગઈ ત્યાં એક નદી. આજ ખૂતવાડવા લાગે. મોટા જબર હોલ્ટ. હજી એક બીજી છે, હજી તમને ફ્રેન્ડ એક દેખાડો. હજી એક બીજો હોબડો આવ્યો. આ તો હું લગભગ ટેપી ટેપીને થાકી જવો લાગે. જો આજ તો પણ બહુ ઝાઝા આવી ગયા હોબડા હો. બે ટેપીને આવ્યો હોય, ત્રીજો હે, જોઈ શકો છો. આ તે જેવડો જ છે, ઓલા બીજા નંબર ઉપર આવ્યો. જો ત્રણ મોટા જબર હોબડા પડી ગયા છે. બોલો, પાણી ફૂફાડા મોઢે જતું હોય છે અહીંથી આવતું હોય છે અત્યારે. ફ્રેન્ડ, હવે ટપી ગયા, હવે નહીં કે હોબડો આવે. હવે મને લાગે હવે નહીં આવે, કેમ કે ત્રણ જ હતા મોટા જબર આવે એવા હલવાડે એવા. પછી હું આપણે નીકળી ગયા અહીંયાથી ટપી ટપી. હજી આગળ આવે મોટી નદી, તમે જુઓ ખાલી, મોટામાં મોટી નદી આવે, બેસ્ટ લેવલની નદી. જો ફ્રેન્ડ, મોટામાં મોટી નદી આવી ગઈ તમને, તમે જુઓ એકવાર ખાલી. જો હે ને મોટી નદી, બધું પાણી બધું સામેથી આવીને એનકેર આવે છે ને આ પાણી પાછું આમ જાય છે, બધું આવે છે નદી. આ તો નદી કેવરાઈ લાગે, ટપી ટપીને થાકી જાય છે. ટપે એવું નહીં થાય, અહીંથી ટપે એવું. તમે જુઓ નદી ખાલી.
This is how the story sounds and the way I feel deep inside. And I am truly sorry about it, but I
friend, મસ્ત નદીનો વિડીયો શૂટ કરી નાખ્યો. હવે જઈશું આપણે, મારા બા સામે બેઠા એટલે ખડ લે અહીંયા કણે. જો આ નદીનું પાણી ભલે જતું, આપણે અહીંથી હવે જેવી ઘરે ને એટલે મારા બા. મસ્ત ફ્રેન્ડ, નદીનો વિડીયો તમે જોયો. હવે જેવી મારા બા તરફ તલાવડા ઉપર ચડવું પડશે. જો આ તલાવડા બધા વરસાદના જ ભર્યા છે, ખાલી ખોટા નથી ભર્યા, પાણી કંઈ આવ્યું નથી, બધા વરસાદના ભર્યા તલાવડા. એટલામાં બાવળ બહુ છે. મારે બે કહેતા છે, તું અહીંયા ભેંસ ચારતો ચારતો આ કણે આવ્યો, ભેંસની કોણ ધ્યાન રાખશે? મને કહે છે. કાંઈ નહીં, એમ તો નહીં કહે. મારા બા બા ફ્રેન્ડ, જીમ તો આવતો જ, મારા બા તો બીજા શેઢે ખડ લેવાઈ ગયા લાગે એવું, દેખાતા નથી અહીંથી તલાવડેથી. ઓલકાની સાઈડ ખડ લેતા હશે મને દેવું લાગે. જેવી મારા બા બાજુ. મારા બા તો આઘા, પણ મારા ભાઈ આ કણે જો બેઠો હોત, જોઈ શકો તમે. ખડ લે. મારા બા તો થોડાક આમ બીજા સાઈડ.
તમારા ભાઈ ફ્રેન્ડ જોઈ શકો છો, મારા બા ઠેઠ ચાય ખડ લે છે, અહીંયા કણે ખડ લે છે ને હું અહીં કણે ભાઈ જઈશું આપણા આમ ભેંસ રહીને કર, કેમ કે મારા બાને કીધું હોય કે અહીંયા જતો રહે ભેંસ હોય કે કોકની બીજી ભેંસ આવશે તો પાંચ છે ભાઈ. એટલે જઈએ આપણી ભેંસ ચરે અહીંયા કણે શાંતિથી વિડીયો શૂટ કરશું. હોય બેસું ઘડીક. મારા ભાઈ તો આયા ના યાર બે છે, હું અહીંયા જવું હોય શાંતિથી. મારા બાને કહી દીધું હોય ફ્રેન્ડ. પછી હું પાછો આવ્યો, મારા બાએ હાથ પડ્યો તા કે અહીંયા આય. પછી તો હું અહીંયાથી સીધો પાછો આવ્યો, અહીંયા આગળ ગયો નતો. મારા બા કે
જવું બવડા પણ એ જો વેરેલું દેખાય.
અહીંયા નહીં હોય બા ખડ,
દેખાય હું સારી એક ફાટ ભરતી આવું.
ન હોય અહીંયા કણે. એ કે અહીંયા ખડ છે, મેં કીધું નથી અહીંયા. જઈએ આપણી ભેંસ બાજુ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે પાછો, હાંડ લગીને વિડીયો સ્ટાર રાખવાનો, પાછો બહુ લાંબો થઈ જશે. ફ્રેન્ડ જોઈ શકો છો આપણે ભેંસ લઈને આવી ગયા, બે મારી દીકરીને બાંધી દીધી અમે. બે મારી દીકરીને ખડ નાખી દીધું ને અત્યારે ખાવાનું બની ગયો. કેટલા વાગ્યા? 2 વાગી ગયા છે. ત્યાં લગીને ભેંસ ચરી. પછી હું બ્લોક ભૂલી ગયો હતો એટલે બ્લોક યાદ ન આવ્યો. अभी हम खाएंगे बढ़िया सा चाय, चाय पिएंगे, चाय क्या पिएंगे, चाय चाय।
સવારે સામે ધોળે પગ મૂકી તમારે લે તો ગાંડા કરે તમારે.
હવે ચાય શાંતિથી ખાઈ નાખીએ આપણે.
ન ઉતરો ત્યાં કઈ નહીં તમારે.
જો ચાય ઓર રોટલી ખાઈ લઈ શાંતિથી, ખાઈને મળીએ.
હલાવે જ નહીં એમાં મારે. તે પેલી 10-15 વખત ગણની.
તો ફ્રેન્ડ મસ્ત મજાનું ખાઈ નાખ્યું હોય, આપણે ઘડીક આરામ કરશું અને હવે ભેંસ લઈને આવ્યો થાકીને, હવે શાંતિથી આરામ કરું છું. એ મળું તમને હમણાં મસ્ત નાહી બાઈને ધોઈને 4 વાગ્યા ત્યાં લગીને બ્લોકમાં બનાવો. તો ફ્રેન્ડ શું હું પછી જાગ્યો તો થોડોક મોડો, 6:30 ઉપરનો જાગ્યો તો પછી હું બ્લોક ભૂલી ગયો તો બનાવવાનો. તો મેં કીધું લાઈને અત્યારે યાદ આવી તો મેં કીધું બ્લોગ સ્ટાઇલ ચાલુ કરી નાખું. ખાવાનો શોટ તમને લેવાનો ભૂલી ગયો. આજના બ્લોકમાં કંઈ મજા જ નહીં આવી હોય તમને, મને જ લાગે નહીં મજા આવી, કેમ કે હું બધું ભૂલી ગયો હતો. તો પછી હું આજનું બધું ભૂલી ગયો, 6, 6:30 જાગ્યો, હું બધું ભૂલી ગયો, ન કરતો યાદ રહી જાય મને બધું. શું તો ફ્રેન્ડ હવે બ્લોક અહીંથી બંધ કરવી છે. જો સારો લાગ્યો તો શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ કાલ બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગીને બધાના જય માતા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.